હાલોલ તાલુકાના નારાયણ ધામ તાજપુરા ખાતે દેવ દિવાળી નિમિત્તે ભવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું. નારાયણ ધામ તાજપુરા ખાતે દેવ દિવાળીના પાવન દિવસે ભવ્ય અન્નકૂટ ભરાયો હતો. પરમ પૂજ્ય શ્રી નારાયણ બાપુની તપોભૂમિ એવા તાજપુરા ધામે લાખોની સંખ્યામાં ભક્તગણ ઉભરાયો હતો, જેમાં દેવ દિવાળીના રોજ નારાયણ ધામ તાજપુરા ખાતે અન્નકૂટ દર્શનનો વિશેષ મહિમા હોવાથી લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે તાજપુરા ગામે ઉમટી પડ્યા હતા. પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ બાપુની ગુફા ખાતે 56 ભોગની મીઠાઈઓ અને વિવિધ ફરસાણ તથા પકવાન મળીને 151 ઉપરાંતની વાનગીઓ ભગવાનને ધરાવવામાં આવી હતી. આ વાનગીઓ છેલ્લા 5 દિવસથી બનાવવામાં આવી રહી હતી. તેમાં 500 કિલો માવાની 51 જાતની મીઠાઈઓ, વિવિધ ફરસાણ બનાવવામાં આવ્યા હતા. અંકુર દર્શન બાદ ભક્તો આંબાવાડિયા ખાતે મહાપ્રસાદી માટે ઉમટી પડ્યા હતા. તેમાં 1800 કિલો બુંદી, 750 કિલો ગાંઠિયા, 125 મણનો ચોખાનો ભાત, 40 મણ દાળ, 80 મણ શાક અને 25થી 30 મણ ચણાની મહાપ્રસાદી ધરાવવામાં આવી હતી. ભક્તો દ્વારા મહાપ્રસાદનો લાભ લેવામાં આવ્યો હતો. તાજપુરા ગામ ખાતે આવનાર સર્વે ભક્તોએ ખૂબ જ આનંદપૂર્વક દર્શનનો લાભ લીધો અને નારાયણ ધામના અન્નકૂટનો મહાપ્રસાદ લઈ સર્વે ભક્તો પાવન થઈ ગયા. પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ બાપુના આશ્રમના સભાખંડમાં જ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોએ બાપુના ચરણોમાં બેસીને પ્રાર્થના અને ધૂન બોલાવી હતી. સાથે સાથે નારાયણ બાપુના જયઘોષથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને સર્વે ભક્તો પૂજા અર્ચના અને પ્રાર્થનામાં લીન બની ગયા હતા. દેવ દિવાળી નિમિત્તે ભવ્યાતિ ભવ્ય બાપુના તમામ સ્થળોએ રંગબેરંગી પુષ્પોથી શણગારવામાં આવ્યું હતું. આમ હાલોલ તાલુકાની અને બહારની સર્વ ધર્મપ્રેમી જનતાએ દેવ દિવાળીના પાવન પર્વ ઉપર દર્શન અને પ્રસાદનો અનેરો લાવો લીધો હતો. નારાયણધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ પૂજ્ય બાપુજીના સેવકગણ ખડે પગે તેમની સેવામાં ઊભા રહ્યા હતા અને વ્યવસ્થા જાળવી હતી અને પોલીસ તંત્ર દ્વારા પણ ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસની કામગીરી પણ ખૂબ જ પ્રશંસનીય રહી હતી.